તો કેમ છો બધા મિત્રો? દ્વારકાધીશ ફરીસીને મારા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો શું કે યુટ્યુબ ફેમિલી, બધા મજામાં ને? તો મિત્રો, આમ જો આવતા વેત આપણે પેલા લોકમાં જો ક્રિકેટ બતાવી દઈ, ફેવરિટ ગેમ આપણી. આમ જો, ઓ મારા જેવા સિક્સ નો થાય મિત્રો, કાંઈ વાંધો નહીં. હાલો, આપણે રમ નાખી. તો હાલો કન્ટિન્યુ. આવતા વેત આપણે પેલા બોલિંગ કરશું. આમ જો, આગળ આગોજામાં લોક બગાડમાં. હાલે હાલ હાલ.
હાલો, પેલા બોલમાં છક્કો.
એ બસ ને, નો બોલ આવી ગયો. હાલો, આપણે એવડો સિક્સ માર્યો ને, આમ જો આ બધા બાવળિયામાં ને એમાં દડો ગોતો આવવો પડે. આપણે સિક્સ મોટા ન હોય. આપણે અત્યારે ફાઇનલ નાસ્તો કરવા આવી ગયા. હાલે ભાઈ, નાસ્તો દે. હાલે, નાસ્તો આવી ગયો. તમારે ખાવું છે તો ન ખવાય, સાનમુને લઈને દુકાને જ લઈને ખાઈ ગયો. અમે ખાઈ લઈએ. હાલો મિત્રો, આપણે ખાધા પછી છે ને કંઈક ઠંડુ જોઈએ એટલે આપણે પેપ્સી લઈ લઈએ. એક આમાં જામેલ કઈ છે? હા, એ કઈ જામેલ મિત્રો. હાલો મિત્રો, આમ જો નાસ્તો બાસ્તો બધું આપણું કમ્પ્લીટ થઈ ગયું ને અત્યારે બેસી ગયા ડાયરેક્ટ લેસન કરવા. તો મિત્રો, અત્યારે પાકા ચોપડા લખવાના છે, તો હાલો લખી નાખી. તો મળીએ લખી લઈ પછી ને જમી લઈ પછી. તો હાલો continue.
The next day.
મિત્રો, આમ જો આગલા દિવસે આપણે આવી ગયા, એ આગલો દિવસ થઈ ગયો. આમ જો લુગડા કેવું કાંઈ આપણે બદલાયું નથી, કારણ કે એને લાઇટ નહોતી ને એટલે. હજી આપણે લેસન એ બાકી છે, તો હજી આપણે લેસન કરી નાખશું. અને આમ જો અત્યારે હાલવા નીકળ્યા, બધા લઈને તોડીને લઈને નીકળાય. તો હાલતા આવીને પછી લેસન કરી લઈ, પછી બપોરે એક મસ્તીની વસ્તુ થવાની મિત્રો. તો કન્ટિન્યુ. મિત્રો, આમ જો હું તો અહીંયા ઉપર છે ને અગાસીએ લેસન કરે ને આ બધા આવીને અહીંયા બેસી ગયા. આમ જો તો એમને શું કરવા અહીંયા આવ્યો ભાઈ? તુંય વાંચવા આવ્યો લાગતું જ નથી. તો મિત્રો, આમ જો આ બધા આવી ગયા ને આપણે લેસન કરી, બરોબર. આ બીજો એ વાઘ આવ્યો લે, એ આ તો ઉંદેડો આવ્યો.
હા ભાઈ, જેવો લેસન કરે છે, આવું આવું કરે. ડુપ્લિકેટ.
મિત્રો, એકો એક બધાય મારા મારી શીખાય લોક બનાવવાનું ને એકો એક કન્ટેન્ટ છાપે, નકરું કન્ટેન્ટ છાપે. આમ તો જોવો, આમ તો જોવો, પણ આમ તો જોવો, આમ નો હોય, આમ નો હોય. આમ જો તો, આમ જો તો.
આમ નો હોય.
નકરું કન્ટેન્ટ છાપે, નકરું. છોકરા અત્યારના બધા બહુ ગાંડા છે. આપણે તો છાન મુના અગાસીએ લેસન કરવા આવ્યા હતા. આ એક આવ્યો, આ બીજો આવ્યો, ત્રીજો આવ્યો, ચોથો આવ્યો. જાઓ જાઓ, આખા ગામને લેતા આવો બધા, જાઓ.
તમે
નહીં, અમારે કશી ઉપર એટલે.
પણ નકરા કન્ટેન્ટ નો છાપે.
જોઈ લે ભાઈ, તું મારાથી 4 મહિના મોટો એટલે હું તને કાંઈ નથી કહેતો.
નકર તો.
પણ ઉતારવાની છે શૂટિંગ, આ તો એમને એમ હતું. બંધ કર.
અને મિત્રો, આ હાથે કેતા ભૂલી ગયો તમને, આ બધાને લોક ચાલુ કર્યા છે મારી વાહે, તો એની એ ચેનલ જરીક જોતા આવજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, મજા આવશે. તો
Like and subscribe.
Like and subscribe. બીજું કઈ?
ના.
હા, અને મિત્રો, હવે બપોરનું રિવીલ કરી દઉં તો મિત્રો, આપણે બપોરે એને ધ્રુવ આવવાનો છે, બીજા ત્રણ ચાર જણાને આખી ટોળી ભેગી કરીને જવાનું છે. આપણે આજ શૂટિંગ કરવાનું છે. શેનું ખબર? ચેલેન્જ વિડીયો ચાલુ કર્યા. ચેલેન્જ વિડીયો કયા ખબર હે? પેલો ચેલેન્જ આપણો કોઈ નથી ચેલેન્જ કર્યા ને એવો ચેલેન્જ કરવાનો આપણો વિચાર છે. પેલો ચેલેન્જ એ છે, try to do not laugh challenge. સારું કહેવાય, પહેલી વારમાં આવડી ગયું.
આવડી જાય.
એટલે એ ચેલેન્જ કરવાનો છે. વ્લોગ હે ને, ભલે અત્યારે લગી નો મજા આવી, હવે મજા આવશે. કન્ટિન્યુ રહેજો.
3 hours later.
આવો આવો આવો.
આવો આવો.
શું કહે? તમારો વ્લોગ ક્યાં પૂગ્યો?
હમણાં ચાલુ થાય.
એટલે તમારે એક તો ગામમાં, તમારે એક તો વિડીયો વ્લોગ બનાવવા. અને મિત્રો, હાલો હવે આપણે કહી દઈએ ક્યાં જવાનું. તો મિત્રો, અત્યારે જવાનું વિડીયો બનાવવા, પણ ધ્રુવને ઈ નથી આવતા, કારણ કે ધ્રુવને કંઈક કારણસર બહાર જવાનું થયું, હજી આવ્યો નથી. એટલે આમ જો આ તોડીને લઈ જવું. આમ તારા આન ભેગા બે ત્રણ વિડીયો બનાવી લે. હાલો, તાર લીધો ને હવે શું કરવું?
પેપ્સી પીવાની.
પેપ્સી પીવી? ઉનાળાને પીવી પડે એમ તો હાલો આવે ઓલાને કે લેતો આવે એટલે પી નાખી. ઓ વાઘ પેપ્સી લઈને આવ્યો. ભાઈ ભાઈ, લાવો. હાટ મજા આવી જાય એવી લઈ આવ્યો વાઘ હો. પણ પાછો નાસ્તો લઈ આવ્યો ને હવે આ બધા બેઠા, ભલે જોવે અને ભલે બેઠા. આપણે આમ જો છાન મુના કોઈને ખબર ન પડે ને નાસ્તો કરી.
મને ખબર પડી ગઈ ભાઈ.
ખબર પડી ગઈ?
હા.
તો ભલે પડી. તો મિત્રો, આપણે આવી ગયા ડાયરેક્ટ ઘરે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવો. ન હોય તો ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વ્લોગમાં. તો બાય બાય બધાને, બાય.